ઘોરાજી શહેરમાં સહયોગ ગ્રુપ દ્વારા છેલ્લા 11 વર્ષથી ગણપતિનું સ્થાપન કરે છે, સાથે સાથે સામાજિક અવનવા કાર્યક્રમ કરી રહ્યા છે. હર હંમેશા સેવાથી પ્રવૃત્તિ કરી રહ્યા છે અને આ સેવાથી પ્રવૃત્તિમાં ગણપતિના આશીર્વાદ છે. આ એક નથી, બધાનો સહયોગ તથા મળી રહ્યો છે એટલે સહયોગ ગ્રુપ મંડળ તથા સહયોગ ગ્રુપ મહિલા મંડળ ચલાવે છે. તો ધોરાજી ધર્મપત્ની જનતાને આ ગણપતિ મહોત્સવમાં દર્શન કરવા માટે વિનંતી તથા પ્રસાદ લેવા માટે વિનંતી કરેલ. આતંકી ધોરાજીના ધર્મપ્રેમી જનતાએ દર્શનનો લાભ લે છે. બાઇટ દશાંશ 1 પિયુષભાઈ ટીલારા, બાઇટ 2 કાજલબેન, રિપોર્ટર રશ્મિન ગાંધી, ધોરાજી.
નામ પંડ્યા કાજલ હરસુખરાય છે. અહીંયા આશરે છેલ્લા દસેક વર્ષથી સહયોગ ગ્રુપ દ્વારા ગણપતિ બાપાની સ્થાપનાનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં દરેક પ્રજાજનો તેમજ આસપાસ રહેતા ભાઈઓ, બહેનો અને બાળકો બધા સાથે મળી અને ગણપતિજીની સ્થાપના તેમજ વિવિધ કાર્યક્રમોનું આયોજન અહીંયા કરવામાં આવે છે, જેમાં ભાઈઓ તેમજ બહેનો સાથે મળી અને વિવિધ કાર્યક્રમો કરે છે, જેવા કે ધાર્મિક કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો, બાળકોની ગેમ્સ તેમજ દરરોજ નાસ્તાનું પણ આયોજન સહયોગ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે.